રાજકોટમાં બોગસ દસ્તાવેજ રજૂ કરીને લોન કૌભાંડનો એક મામલો સમગ્ર સામે આવ્યો છે. આ મામલે સમગ્ર એસીપી રાધિકા ભારાઈનું નિવેદન. યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે છેતરપિંડી અને બોગસ દસ્તાવેજના સાચા બનાવી લોન આપવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મિન્ટીકી free scene private limited company branch manager, sales manager, third party અને જ્યારે ઇન્સ્પેક્શન વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે કંપની મશીનરી હોય તેના ખોટા બિલો પણ રજૂ કરી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવી તેર કંપનીઓના ઓનરના નામે લોન પાસ કરાવવામાં પણ આવી છે.
નોંધવામાં આવી છે, આરોપીઓની ધરપકડ. શું આખી હકીકત છે ને કેટલા આરોપીઓ પકડાયા?
રાજકોટના gandhidham ટુ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક છેતરપિંડીની અને ખોટા દસ્તાવેજ બનાવવાની અને આ દસ્તાવેજોને સાચા તરીકે ઉપયોગ કરવાની ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેની હકીકત એવી છે કે મિન્ટીફી ફિન્સર્વ પ્રાઇવેટ લિમિટેડ કરીને ફાઇનાન્સ કંપની છે, એની રાજકોટની બ્રાન્ચના બ્રાન્ચ મેનેજર, સેલ્સ મેનેજર અને એની થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન માટે જેને કોન્ટ્રાક્ટ આપેલો છે એવી ફોર્મલિક એન્જિનિયર પ્રાઇવેટ લિમિટેડના અધિકારી, આ ત્રણ અને સાથે સાથે તેર જેટલી પ્રાઇવેટ કંપનીઓ છે જેના ઓનર, આ બધાએ મળી અને જે મશીનરી હોય અલગ અલગ કંપનીમાં, એ મશીનરીના ખોટા બિલો બનાવી એને જે ફાઇનાન્સ કંપની છે એમાં રજૂ કરી અને એનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવી અને આ જે કંપની છે એના નામે, આ તેર કંપનીઓના નામે અલગ અલગ જે એના ઓનર છે એના દ્વારા લોન પાસ કરાવવામાં આવેલી છે. આ લોકોએ એક ગુનાહિત કાવતરું રચી અને જે મિન્ટીફી ફિન્સર્વ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે એને ચાર કરોડ તેર લાખ એકત્રીસ હજાર પાંચસો સત્તર જેટલી લોન પાસ કરાવી અને છેતરપિંડી આચરેલ છે, જેનો યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આના ટોટલ અત્યાર સુધીમાં આઠ આરોપીઓ પકડવામાં આવેલા છે.
મેડમ, એમો શું હતી, કઈ રીતે થઈ?
આ લોકો જ્યારે કોઈ પણ વ્યક્તિને લોન લેવાની હોય, સીસી પાસ કરાવવાની હોય, ત્યારે જે તે કંપની છે, એ નામની કંપની કોઈ છે, એ કંપનીમાં એના ડોક્યુમેન્ટ્સ, એની જે મશીનરી હોય કંપનીના સ્થળ પર, એ મશીનરીના બિલ્સ રજૂ કરવા પડતા હોય છે, જે સીસી મેળવવાની હોય એમાં એના ડોક્યુમેન્ટ તરીકે. તો એ બિલ્સ અને એ જે કંપની જેણે લોન માટે અપ્લાય કર્યું છે એ આના જે સેલ્સ મેનેજર હોય આ જે બ્રાન્ચના, એ સેલ્સ